કોના પાડી
ભાદરવો.
આ બીજો એ બીજામાં એવો છે.
હાલો બે હારા
વાર ભેગી નહીં ગણાય, એ રેડી છાંટ્યો.
રેડે રેડે.
રેડી છે.
તો ભાઈ ફેરવી આવીને તો કીધું. ભાદરવો આહો રહ્યા.
બીજામાં કઈ ખરું.
હવે એ બે ભલે રહ્યા.
હજુ પણ Gujarat ના અમુક ગ્રામ્ય વિસ્તારોમાં અક્ષય તૃતીયા એટલે કે ગામઠી ભાષામાં અખાત્રીજ તરીકેના દિવસે વરસાદનો વરતારો નિહાળવામાં આવે છે. ત્યારે સુરેન્દ્રનગર જિલ્લાના સાયલા તાલુકાના સેજકપર ગામમાં અખાત્રીજના પવિત્ર દિવસે વરસાદનો વરતારો નિહાળવાની અનોખી પરંપરા આજના આધુનિક યુગમાં પણ યથાવત જોવા મળી છે. સેજકપર ગામે વર્ષોથી પ્રજાપતિ સમાજ દ્વારા વરસાદનો વરતારો દર્શાવવામાં આવે છે, જેમાં વહેલી સવારથી જ કુંભાર ભગત દ્વારા નવી માટી લાવીને ચાકડા ઉપર ચાર નાની મટકી એટલે કે કુલડી બનાવવામાં આવે છે, જેને ચાર માસ અષાઢ, શ્રાવણ, ભાદરવો અને આસો નામ આપવામાં આવે છે. જેમાં જે માસની મટકી જેટલી ઝડપી ઓગળીને તેમાંથી પાણી સરકી જાય છે તે માસમાં વરસાદ સારો થતો હોવાની લોકોમાં માન્યતા છે. સેજકપર ગામે રહેતા કુંભાર જયરામ પ્રજાપતિએ જણાવ્યું હતું કે દાદા પરદાદાના સમયથી વરસાદનો વરતારો દર્શાવવા અને નિહાળવાની પરંપરા ચાલી આવી છે, જેને હજુ સુધી જાળવી રાખવામાં આવી છે, જે ચોક્કસ દાવો ન કરતા ગામલોકોની માન્યતા પર આધાર રાખે છે. હવામાન વિભાગ, જ્યોતિષશાસ્ત્રના ફળ કથન જેમ ગ્રામ્યમાં દેશી ઢબથી અલગ અલગ રીતે આગામી ચોમાસાનો વરતારો જોવાની પરંપરા આજે પણ અકબંધ રહી છે.
જય સિયારામ, જય મહાદેવ. અમે શાજકપરના વાસી પ્રજાપતિ હાલ દર વર્ષે અખાત્રીસના દિવસે અષાઢ વૈશાખ સુદ ચો ત્રીજને દિવસે અખાત્રિયા કરવી છે. ચાર માસ ઉતારવી છે, અષાઢ, શ્રાવણ, ભાદરવો અને આસો. આ એક માન્યતા જૂની કાયમથી છે અને હવને ગામ લોકોને બધાને વિશ્વાસ પૂર્ણ હોય છે કે જે કુંભાર ભગત જોવે તે સત્ય છે અને હજુ સત્ય એમનામ પાળે છે ભગવાન, આપણે કંઈ પાળતા નથી. અને આ હજુ એમનામ રૂઢિ હાલી આવે છે અને કાયમથી કરતા આવી છે.